નસવાડી ખાતે નીકળેલી તિરંગા યાત્રાથી શહેરના રસ્તાઓ દેશભક્તિના નારાથી ગુંજી ઉઠ્યા. 1000 જેટલા મામલેદાર કર્મચારીઓ, તાલુકા પંચાયત કર્મચારીઓ, વન વિભાગ, વનીકરણ વિભાગ અને વિદ્યાર્થીઓ સહભાગી થયા. દેશનો દરેક નાગરિક હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી બની ઘર ઘર તિરંગો લહેરાવી એકતા, સમરસતા અને રાષ્ટ્રપ્રેમની ભાવના વધુ પ્રબળ બનાવવા માટે હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. અભિયાન અંતર્ગત નસવાડી શ્રીમતી શાંતાબા ભરતસિંહજી હાઈસ્કૂલ ખાતેથી મામલેદાર નસવાડીના અધ્યક્ષ સ્થાને તાલુકા વિકાસ અધિકારી, કર્મચારીઓ, વન વિભાગના કર્મચારીઓ, આંગણવાડી કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થી અભિયાન અંતર્ગત નસવાડી ખાતે ભવ્ય તિરંગા રેલી યોજાઈ હતી. રેલીમાં અંદાજિત 1000 જેટલા નાગરિકો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. સમગ્ર શહેરના રસ્તાઓ દેશભક્તિના નારાથી ગુંજી ઉઠ્યા.
15મી ઓગસ્ટ 2024ની ઉજવણી નિમિત્તે આજ રોજ નસવાડી તાલુકામાં તિરંગા યાત્રા કાઢવામાં આવી. ખાસ કરીને તમામ તાલુકાના તમામ અધિકારીઓ તથા ગામના અગ્રગણ્ય નાગરિકો, સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજની તિરંગા યાત્રા એકદમ સફળ બનાવી છે.
અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S9 news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.